એ
એ
હવે ટીકા કેરીનો સાઈઝ
આ તો કમસે કમ કેરીની સાઈઝના પ્રમાણે તો છે.
અહીં બધે કેરી, આ થોડીક ઓછી છે, બધે કેરી, ટોટલી કેરી. આ કેરી આ બધી
કેમ?
અગાડી એકવાર આવેલી પણ તે ઓછી, પણ આ વર્ષે આ સોલિડ કેરી આવી.
હા, ચાલો સરસ.
પણ આમાં તો જે મોર આવેલો ને એટલી કેરી આવે તો એક ઝાડવું નીચે આવી રહીને દારા એટલા એટલું કેરી બહુ પણ ગરીબી આ જ ગરીબી.
હા,
એટલે અહીંયા એક પાણી મૂકેલું અહીંયા.
આજે આટલા એરિયામાં છે ને મોટા ભાગે 70% વાડીઓ છે સર, આટલા આજુબાજુના એરિયામાં.
70, હા, 70% વાળી.
કારણ કે મને પેલો આપણો વલસાડનો ડિરેક્ટર પેલો મળેલો હતો ને, સુગર ફેક્ટરી વાળો, હા, એ મળેલો.
અરીનું. આ મારું પર આટલી જ કેરી આવે.
હે,
હા, એ ફેલ નહીં જાય આ ઝાડને તો. અમે શ્રી સુક્તમ અહીંયા બોલીને જ પછી કરીએ.
હા, નહીં બરાબર.
પેલા પોયરાને કહેલું છે, મેં કહ્યું અખાત્રીજ આપણે મુહૂર્ત કરે ત્યારે અહીંયાથી કરવાનો. એક ગયા વર્ષે તો કાંઈ નહીં હતું. મેં કહ્યું પોયરા પપ્પા કાંઈ મળે.
નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે એક એવા ખેડૂત મિત્રનો ઇન્ટરવ્યૂ લેવા માટે આવ્યા છે કે જેમણે આંબાની વાડી બનાવી છે. તો આંબાની વાડીમાં આ વર્ષે જોવા જઈએ તો આ 2025નું વર્ષ એટલે ખરેખર આમ જોવા જઈએ તો ખૂબ જ અઘરું વર્ષ કહેવાય, કારણ કે મોર તો આવ્યા હતા પણ એની સામે કેરીનું ઉત્પાદન અત્યારે એકદમ નહિવત છે, બરાબર ને? તો આસપાસના ઘણા બધા મિત્રો છે કે જે લોકો આ વર્ષે એટલું ઉત્પાદન નથી મેળવી રહ્યા, પણ અહીં એક ખેડૂત મિત્ર છે જેમની વાડીમાં જોઈએ તો કેરીનો ભરપૂર ઉત્પાદન અત્યારે જોવા મળી રહ્યું છે. તો એમના પરિચય સાથે આપણે જાણીશું કે એમને આ ઉત્પાદન અત્યારે આટલું સરસ જે મળ્યું છે એ કેવી રીતના મળ્યું છે. તો સૌપ્રથમ તમારો પરિચય આપજો. શું નામ છે તમારું?
ભરતભાઈ.
પૂરું નામ?
ભરતભાઈ કાનજીભાઈ વણકર.
અચ્છા, તમારું ગામ?
વાંકલ.
વાંકલ. અને જિલ્લો?
વલસાડ.
વલસાડ, ઓકે. અને તાલુકો પણ વલસાડ.
વલસાડ.
ઓકે. તો મને એ જણાવો કે આપણે આ જે વાડી છે એમાં ટોટલ ઝાડ કેટલા છે આંબાના?
મારે 62 ઝાડ છે. 62.
62 જેટલા ઝાડ છે.
62 ઝાડ.
એમાં કઈ કઈ વેરાયટી છે હાલમાં?
જો વેરાયટીમાં એમાં મેઇન તો એ આ કેસર, આમ્રપાલી.
ઓકે. ઓકે.
એ બે ત્રણ ઝાડ દશેરીના છે ભાઈ, આ છે ને એક બે લંગડા છે.
ઓકે. ઓકે, કેસર, આમ્રપાલી, લંગડો, દશેરી.
દશેરી અને દશેરી, હા.
અચ્છા, તો મતલબ કે આ ચારેક જાત જેવી તમારે ત્યાં અત્યારે આ વાડીમાં છે.
છે. હા.
તો આ કેટલા વર્ષ જૂની વાડી હશે પહેલાં તો એ વાત કરો.
એ 17-18 વર્ષ ખરા, 17-18.
17-18 વર્ષ જૂની વાડી છે. ઓકે, તો આ વાડીમાં આ દર વર્ષે તમે ઉત્પાદન જે લેતા જશો તો હાઈએસ્ટ ઉત્પાદન કેટલું આવેલું?
આ હાઈએસ્ટ ઉત્પાદન આ મળે છે ને, આની અગાઉના 161 મણ થયેલી.
161 મણ થયેલી.
61 મણ થયેલી. હવે આ વર્ષે હાઈએસ્ટ મેં લખેલું એમ બધું અંદર, પણ આ વર્ષે એનાથી વધારે.
અચ્છા, હા. આ કેટલા વર્ષ પહેલાંની વાત?
આ 4 વર્ષ પહેલાંની વાત.
4 વર્ષ પહેલાંની વાત કે જ્યારે 161 મણ આવી હતી.
હા. હા હા.
અચ્છા, અને ત્યારે તમારી જ આવી હતી કે પૂરા બધા જ વિસ્તારમાં બધાને જ આવેલી હતી?
ત્યારે બધાની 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 જ.
બધાની જ આવેલી હતી. એટલે એવું નથી કે ભાઈ ખાલી તમારી આવી હતી, પણ તે વર્ષે વર્ષ જ સારું હતું એટલે બધાની જ કેરી આવી હતી, બરાબર ને?
વર્ષે બધાની બધાની કેરી.
હવે આ વર્ષે જો તમને કદાચ અનુભવ હશે તો આસપાસના ખેડૂતોની વાડીમાં એટલી કેરી દેખાતી નથી.
નથી નથી નથી.
તમારે અહીંયા કેવું છે?
મારે આ જોઈ લેવાનું, બહુ સરસ કેરી, બહુ સરસ.
ના, તમારા આસપાસના વાડીઓમાં કેવું છે?
ના, નથી, એટલી બધી નથી.
નથી.
નથી એટલી બધી.
અચ્છા, અને આપણે વાડીમાં કેટલું ઉત્પાદન આવે એવું અત્યારે અંદાજો તમે લગાવી શકો તો?
જો મારે જો 200-250 મણ તો પડવી જોઈએ એટલે તો.
200થી 250ની વચ્ચે રહેશે, બરાબર છે.
હા.
તો એક એક ઝાડ ઉપર જે કેરીની માત્રા છે, કેરીની સંખ્યા છે, એનો લાગ છે, એ જોઈને આપણે એ નક્કી કરી શકીએ કે કમસે કમ 200 અને એ 250 સુધી પણ જઈ શકે, બરાબર ને?
પહોંચી શકે, હા, જઈ શકે.
કે જે આટલા વર્ષોમાં ક્યારેય પણ આટલું ઉત્પાદન આવેલું નહીં, એટલું ઉત્પાદન આ વર્ષે આવવાની તૈયારીમાં છે, બરાબર ને?
આ
તો મને એ જણાવો કે આની અંદર તમે શું ટ્રીટમેન્ટ કરી અને કેટલા સમયથી આ ટ્રીટમેન્ટ કરી રહ્યા છો એની વાત કરો થોડી.
તો એમાં શું છે, અમારા રૂપેશભાઈ ખરા ને, રૂપેશભાઈ, અમારા રૂપેશભાઈ એમણે એકવાર આવ્યો કે ભરતભાઈ, આ કે દવા નાખી જો તમે.
હા, અચ્છા,
તો મેં કે ભાઈ લાવો એમ કે, તો ઓગસ્ટ માસમાં એ આપી ગયા ઓગસ્ટમાં.
હા, અચ્છા, હા,
bio 95 stim rich અને એક NPK.
Okay.
હવે એને એ ફક્ત આ 60-62 ઝાડમાં 6 લીટર, 6 લીટર લિક્વિડ આ NPK bio 95 stim rich અને 200, હા, ભેગી, હા, 6 લીટર, ફક્ત 6 લીટર, આ 200 લીટર પાણીમાં એને નાખ્યું ને એને મિક્સ કરી ને એક એક ડોલ જેટલું આ એક એક થડે જરાક ખોડી કોદાળીથી ગોળીને અંદર, હા, એટલું 5 લીટર જે 10-12 લીટર, 5-7 લીટર, 5-5 લીટર બધા કલમમાં નાખેલું બસ તે.
હા, અચ્છા, બધી બોટલ ભેગી કરીને 6 લીટર થયું. હા હા, ઓકે. હા, એટલે 10-12 લીટર ખરું. 5-5 લીટર, ઓકે. અચ્છા,
અને છાંટવામાં સમય મર્યાદામાં.
મતલબ કે ઓગસ્ટમાં ટ્રીટમેન્ટ કરેલી.
હા, ઓગસ્ટમાં ટ્રીટમેન્ટ કર્યું, ઓગસ્ટમાં મેં નાખી દીધેલું આમાં.
ઓકે.
એને આમાં પછી છાંટવામાં રૂપેશભાઈ કહ્યું કે આટલું એટલી વસ્તુ આ છાંટો, આ stim rich, આ bio 99, આ બધું નાખ્યું ને એ છાંટ.
હમ હમ હા હા,
અને પેલી એક જંતુનાશકની બહારની એક લાખેલી, બાકી બીજું કંઈ નહીં. આ જ મોટા ભાગે આ જ છાંટી છે.
ઓકે. એટલે જમીનમાં ટ્રીટમેન્ટ એક વખત આપી અને છંટકાવ કેટલી વખત કર્યો?
હા, એક જ વાર ટ્રીટમેન્ટ આપી. એ 5 વાર કર્યો, 5 વાર, હા, 5 વાર.
5 વાર છંટકાવ કર્યો. ઓકે. અને એમાં જંતુનાશક દવા કેટલી વખત નાખી?
એ જંતુનાશક બે કે ત્રણ વાર, બે જ વાર, બે ત્રણ વાર. છેલ્લે, હા, 3 વાર જંતુ.
3 વાર. ઓકે. તો આ રીતના તમે આ વર્ષે ટ્રીટમેન્ટ કરી અને એના કારણે તમારે આંબાવાડીમાં અત્યારે કેરી ભરપૂર માત્રામાં દેખાય છે. જેમ કે અત્યારે આ એક જ ઝાડ આપણે જ્યાં આપણે ઊભા છે ત્યાં જોઈએ તો આ ખેડૂત મિત્રો તમે જોઈ શકો છો કેરીની ભરમાર. અહીંયા પણ તમે જોઈ શકો છો આ કેરીની ભરમાર. મતલબ કે આવી કેરી આજે બહુ ઓછી વાડીમાં જોવાની મળતી છે, જોવાની જ નથી મળતી આમ જોવા જઈએ તો.
ને ક્વોલિટી એકદમ, ને ક્વોલિટી કેરીની ક્વોલિટી પાછી.
હા, અને ક્વોલિટી તો નંબર 1 છે જ.
હા, ક્વોલિટી કેરી.
અત્યારે માર્કેટમાં શું ભાવ ચાલી રહ્યો છે?
હમણાં 2300, 2200, 2300,
2200 2300 અત્યારે ભાવ ચાલે છે.
20 કેજી.
બીજું મને એ જણાવો કે આ વાડીમાં ઘણા બધા ખેડૂત મિત્રો પણ આવતા હશે મારા ખ્યાલથી, કારણ કે જો સારું ઉત્પાદન જો જોવાનું મળે તો ઘણા બધા ખેડૂત મિત્રોની ઈચ્છા હોય કે ભાઈ મારે પણ જાણકારી મેળવવી છે, તો એ આવે છે ખરા કોઈ ખેડૂતો?
હા, આવે આવે, જો આવે તો ભાઈ કે તમે શું વાપર્યું એમ કે કયું ખાતર નાખ્યું તમે, કે આ નાખ્યું, હા, શું ટ્રીટમેન્ટ?
શું કહે છે એ લોકો? શું ટ્રીટમેન્ટ કરી એમ પૂછતા હશે?
મેં કે ભાઈ ટ્રીટમેન્ટમાં તો આ મેં કે મારા મિત્ર છે રૂપેશભાઈ, અને એણે જે દવા આપી નેટ સર્ફની એ જ વાપરી છે, બાકી બીજી કોઈ રાસાયણિક ખાતર કે બાતર કોઈ નાખ્યું, કલ્ટર બલ્ટર કંઈ નાખેલું નથી એમ.
નથી. અચ્છા, કલ્ટરને એવો કોઈ ઉપયોગ કર્યો નથી?
હા, કલ્ટર નહીં, નહીં, બિલકુલ નહીં.
બિલકુલ નથી કર્યો.
બધા કે તમે કલ્ટર નાખ્યું હતો જ. મેં કે મારે પાણીની સગવડ નથી એટલે કલ્ટર નથી નાખેલું.
<laughs>
મેં કે મારે પાણીની સગવડ નહીં મળે તો ઝાડોમાં મરી જાય.
અચ્છા,
મેં કે એટલે મેં કલ્ટર નથી નાખ્યું.
બરાબર છે. મતલબ કે આ જે બાયોફિટ દવા છે જે નેટસર્ફ કંપનીની, એ કેટલા સમયથી તમે વાપરો છો?
હું તો ઘણા સમયથી, પણ ઓછી આમ આવી ટ્રીટમેન્ટ પહેલી કરી, આ વર્ષે જ કરી.
રેગ્યુલર ટ્રીટમેન્ટ તમે આ વર્ષે જ કરી એમ?
એ એટલે વન બાય વન એમ સ્ટેપ બાય step એમ થડે નાખી, પછી છાંટ કરી.
મતલબ કે જે રૂપેશભાઈએ તમને કીધું હશે એ સલાહના હિસાબે તમે એમના હિસાબે તમે વાપરી, બરાબર ને?
હા હા, એના હિસાબે જ કર્યું. હા,
તો મને એ જણાવો કે આ વર્ષે તો આટલું સારું ઉત્પાદન આવ્યું છે, બીજાની વાડી કરતાં એની સરખામણી કરતાં આપણે જોઈએ તો બહુ ઘણું સારું છે ઉત્પાદન.
ઘણું ઘણું સારું, ઘણું સારું, ઘણું સારું.
અને તમારા કહેવા મુજબ પણ આટલા વર્ષોમાં જે ઉત્પાદન નહીં આવેલું એટલું ઉત્પાદન અહીંયા આવી શકે એમ છે. તો સારામાં સારી આવક આ વાડીમાંથી તમે કેટલા રૂપિયા લીધેલા હતા?
ને હવે 1.5 લાખ કે લાખ, ત્યાં તો કેરી 500 રૂપિયા, 300-400 રૂપિયા, લાખ એક નહીં થયેલી હતી, તેનાથી વિશેષ નહીં લે.
અગાઉના વર્ષોમાં?
આ વર્ષે વધારે હતો.
આ વર્ષે વધારે થશે, મતલબ ડબલ થાય, ત્રણ ગણું થાય, ચાર ગણું થાય, કેવું લાગે તમને?
હા, યસ, 100%. હા, ડબલથી વધારે, ડબલથી વધી જાય, વધી જશે.
ડબલથી પણ વધી જશે, બરાબર. એ તો જ્યારે આપણે ફાઇનલ પ્રોડક્શન થશે ત્યારે આપણને આઈડિયા આવી જશે કે ભાવ કેટલા રહેશે એના પ્રમાણે.
ના, હા હા, એના પ્રમાણે.
પણ તમને જે આપનાર વ્યક્તિ જે રૂપેશભાઈ છે, એમને પણ આપણે પૂછીએ કે શું લાગે રૂપેશભાઈ, તમે ઘણી બધી વાડીમાં વિઝિટ કરતા હોય તો એ વિઝિટ કર્યા પછી તમને અંદાજો તો આવી જતો હોય કે આમાંથી કેટલું ઉત્પાદન નીકળી શકે એમ છે?
ના, એ તો ખેડૂત મિત્ર જે આપણા ભરતભાઈ છે, એમણે જે કીધું ને એ પરફેક્ટ જ આંકડો છે. 200થી 250 મણની આજુબાજુમાં આવશે એ.
બરાબર છે.
હા, પણ એનાથી ઓછું નહીં થશે.
ઓકે.
અને બીજું કે આજે ક્વોલિટી જે જોઈ છે ને મેં, તો ક્વોલિટી જોઈને એવું લાગે છે કે એપ્રોક્સ આ જે કેરી છે એનો એક્સપોર્ટ ક્વોલિટીનો માલ જેવો દેખાય છે મને.
હા, બરાબર છે,
હા, કારણ કે મારી ભરતભાઈ જોડે વાત થઈ તો ભરતભાઈ મને એવું કીધું કે રાત્રે જ્યારે આવું ને તો એમ પેલું કેવું રાત્રે ચાંદરણામાં પેલું તારા ચમકતા હોય તેવું ચમક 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 એવું દેખાય એમ.
ચાંદણામાં તેવું તેવું.
બરાબર છે. મતલબ કેરી જ દેખાય એમ.
કેરી દેખાય સુપર એકદમ.
હા, કેરી જ દેખાય, કેરી દેખાય.
બરાબર છે. હવે ઘણા બધા મિત્રોને કદાચ એવું થાય કે કંઈ જાણકારી મેળવવી છે, કંઈક માહિતી મેળવવી છે, બરાબર, અથવા વાડી વિઝિટ કરવી છે. કેવું હોય કે ખેડૂત મિત્ર જ બીજા ખેડૂત મિત્રને મદદરૂપ થાય આજના સમયમાં, તો જ આપણો દેશ પણ આગળ વધે, બરાબર ને? તો એવા દરેક મિત્રો જો આ વાડીની વિઝિટ કરવા માંગતા હોય તો આ વાડી એક્ઝેક્ટ કેટલા દિવસ પછી આનું તમે હાર્વેસ્ટિંગ કરવાનું છે, મતલબ કેરી બેડવાનું શરૂ કરશો?
અખાત્રીજથી શરૂઆત કરવાના છે.
અખાત્રીજથી તમે શરૂઆત કરશો, મતલબ આજે થઈ 24 તારીખ, તો હજી મતલબ કેટલા દિવસ પછી, અંદાજે
24 તારીખ, 30 તારીખ.
6 દિવસ, 6 દિવસ.
6 દિવસ પછી આનું હાર્વેસ્ટિંગ થઈ જશે. હા, તો એના પહેલાં કોઈ આ વિડીયો રિલીઝ થઈ જાય તો એના પહેલાં પણ કોઈ આવવું હોય તો આવી શકે ને જોઈ શકે રૂબરૂ કે ભાઈ હા, ખરેખર ઉત્પાદન વાડીમાં કેટલું આવ્યું છે, બરાબર. તો તમને આપનાર વ્યક્તિ જ આ રૂપેશભાઈ છે, તો રૂપેશભાઈ, એમને તમે નેટસર્ફની કઈ કઈ પ્રોડક્ટ આપી, પહેલાં તો થોડીક એ વાત કરો.
Yes sir.
એમણે વાત તો કરી જ છે.
એકચ્યુઅલી સર, એમને જ્યારે વરસાદ આવેલો ને લાસ્ટ ગયા વર્ષે, તો કેવું હતું કે જુલાઈ ઓગસ્ટમાં મેં એમને વાતો કરેલી કે આપણે તમે ખાતર તો આપો જ છો, પણ ખાતર ઘણીવાર કેવું થાય, પૂરેપૂરું યુઝ નહીં થાય, કારણ કે આપણા જમીનમાં ઉણપો હોય જ મોટાભાગે.
અચ્છા,
તો એ ઉણપો પૂરવા માટે મેં એમને આપેલું હતું NPK આપેલું હતું, બીજું આપેલું હતું સોઇલ હેલ્થ એન્હાન્સમેન્ટ ટેકનોલોજી એટલે SHET આપેલું હતું, જે જમીનને ફળદ્રુપ કરી આપે.
ઓકે,
બીજું એમને આપેલું હતું CULTURE, કે જે જમીનની અંદર જેટલું પણ પડી રહેલું કચરું હોય એને કાર્બન સ્વરૂપમાં ફેરવી કાઢે, બરાબર.
હમ,
અને ચોથું એક આપેલું હતું મેં એમને bio 99.
ઓકે
આ બધી વસ્તુને મિક્સ કરીને એમને મેં થડે થડે રેડવા માટે કીધું હતું પહેલાં, બરાબર.
ઓકે,
તો એ એમણે પરફેક્ટ કર્યું, બરાબર. આ જે એ લોકોના જે આખી વાડીમાં છે એમાં, બરાબર. અને એ પછી કેવું કે સ્પ્રેનો સમય આવ્યો અને જ્યારે મોર આવ્યા તો મેં એમને ફોન કર્યો અને મેસેજ પણ કર્યો કે હું આ દિવસે આવું છું ને તમારે સ્પ્રેમાં આપણી આ વસ્તુ છાંટવાની છે.
હમ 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 હમ
તો મેં સ્પ્રેમાં એમને ફક્ત આ બે બોટલો આપેલી,
આ બે જ.
અચ્છા, stim rich અને bio 99.
Stim rich અને bio 99.
હમ
અને એમને એવું કીધેલું કે પેસ્ટિસાઇડ્સ કંઈ પણ હોય, કંઈ જંતુઓ હોય તો તમારે એ પેસ્ટિસાઇડ્સ પહેલાં છાંટી દેવાની, બરાબર?
ઓકે, મતલબ કે તમે પૂરેપૂરું ગાઈડલાઇન્સ એમને આપી અને એના હિસાબે આપણે એમની વાડીમાં અત્યારે ઉત્પાદન સારામાં સારું જોઈ શકીએ છીએ.
અને એ પછીના yes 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 yes
તો ઘણા બધા મિત્રો માહિતી મેળવવા માંગતા હોય કે ભાઈ, અમારે પણ આવી વાડી બનાવી છે, તો એના માટે તમારો સંપર્ક કરી શકે, એના માટે તમારો કોન્ટેક્ટ નંબર આપો.
yes યસ સર, મારો કોન્ટેક્ટ નંબર તો કહું જ, પણ એ પહેલાં હું એક વાત શેર કરવા માગું કે ભરતભાઈ તો આમ મારા બહુ ખાસ મિત્ર બી કહેવાય અને મારા relatives પણ કહેવાય.
Okay okay
મેં તો એમને ઘણા વર્ષોથી કહ્યા કરું, પણ આ વર્ષે એમણે ફૂલ ટ્રીટમેન્ટ કરી છે, બરાબર?
ઓકે
એટલે એમને એનું ઉત્પાદન મળ્યું છે અને હવે એ લોકો એમ કહે છે કે હવે દર વર્ષે તું આ વસ્તુ મને ટ્રીટમેન્ટ કરાવજે એમ.
ઓકે
ઓકે ને સર, મારો નંબર છે 9879403371.
okay okay.
Yes sir.
તો ભરતભાઈ, તમે જે ઇન્ટરવ્યૂ આપ્યો તે બદલ તમારો ખૂબ ખૂબ આભાર.
Thank you, thank you.
અને બીજી વસ્તુ મારે એ જાણવી છે કે અહીંયા તમે અમુક ઝાડો ઉપર બેગિંગ પણ કરી છે, બરાબર ને?
હા,
તો એ કેટલા કેટલા તમે લાવ્યા હતા, મતલબ?
200 બેગ લાવેલી હમણાં તો.
બેગ, 200 બેગ
આ પેલું એ પૂરતું જ હમણાં તો, ફક્ત અખતરા માટે.
અખતરા માટે?
એ તો પછી એટલે પહેલી વાર કે એનો ભાવ જરાક વધારે મળે તો એટલે અખતરા પૂરતી જ મૂકી છે.
ઓકે, આ પહેલી પહેલી વખતે છે? ઓકે, હા, બરાબર છે.
એટલે 200 બેગ જ લગાવેલી.
હા, એટલે 200 બેગ જેટલી પણ તમે, જેના કારણે ક્વોલિટી આપણને સારી મળે અને એના કારણે બજારમાં ભાવ સારો મળે.
ને ફળમાખીની બેગ બી લગાવી દીધેલી.
હા, બરાબર છે. ઓકે, તો ખૂબ જ સરસ વાડી છે અને સારામાં સારો ભાવ મળે અને ખેડૂતોને તમે એક માર્ગદર્શન પૂરું પાડશો એવી શુભેચ્છા, અને આજનો આપણો ઇન્ટરવ્યૂ અહીંયા ક્લોઝ કરીએ. Thank you.